નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ જુનાગઢના બિલખાની બનેલી એક સત્ય ઘટના વિશે. આ એક સત્ય ઘટના બનેલી છે અને તે પણ આપણા સૌરાષ્ટ્રમાં જુનાગઢ જિલ્લાના બિલખા ગામે બનેલી છે. વર્ષો પહેલા જુનાગઢના બિલખા ગામે શેઠ સગાળશા થઈ ગયેલા. તેમના પત્નીનું નામ સંગાવતી અને દીકરાનું નામ છેલૈયો. આ શેઠ સગાળશા અને તેમના પત્ની એક નિયમ લીધેલો કે આપણે આપણા ઘરે સાધુ સંત કે પહેલા જમાડવા અને પછી જ આપણે જમવું. જો સાધુ સંત ન મળે તો આખો દિવસ ભૂખ્યા રહેવું, કાંઈ ખાવું નહીં. આવો આકરો કડક નિયમ બંને પતિ પત્નીએ લીધેલો હતો અને આ નિયમ તેઓ દરરોજ પાળતા. ભગવાને ભગવાનને આ નિયમધારી પતિ પત્નીની પરીક્ષા લેવાનું મન થયું. ચોમાસાના એ અષાઢ મહિનાના દિવસો શરૂ હતા. વરસાદ ધોધમાર વરસતો હતો. નદી અને વોંકળામાં ભારે પૂર આવ્યા હતા. લોકો ઘરની બહાર જઈ શકે તેમ ન હતા. ગામમાં કોઈ સાધુ કે સંત આવતું ન હતું. શેઠ સગાળશા વરસતા વરસાદમાં પણ ગામમાં અને ગામની બહાર સાધુ સંતને શોધવા માટે જતા હતા, પણ કોઈ સાધુ સંત મળતા ન હતા. આમ ને આમ ભૂખ્યા બંને પતિ પત્નીને સાત દિવસ થવા આવ્યા હતા. ભૂખને લીધે તેમનું શરીર કમજોર, નબળું થઈ ગયું હતું. તો પણ તેમણે સાધુ સંતોને જમાડ્યા પછી જ પોતે જમવાનો નિયમ તોડ્યો ન હતો. આવા દિવસોમાં ભગવાન શ્રી વિષ્ણુ એક અઘોરી, જટાધારી, દાઢીધારી સંન્યાસીનું રૂપ લઈને એ જુનાગઢના બિલખા ગામના પાદરમાં આવીને ઊભા રહ્યા. શેઠ સગાળશા તો સાધુ સંતને શોધતા હતા, ત્યાં તેમને આ અઘોરી સાધુ દેખાયા. શેઠે સાધુને પોતાના ઘરે જમવા માટે આવવા કહ્યું. સાધુના રૂપમાં રહેલા ભગવાને જમવા માટે આવવા હા પાડી અને શેઠ સગાળશા સાથે ચાલતા થયા. શેઠ સગાળશાને જાણ ન થઈ કે આ સૃષ્ટિના સર્જનહાર ભગવાન શ્રી વિષ્ણુ મારી સાથે મારા ઘરે આવે છે. ઘરે આવીને શેઠ સગાળશા અને તેની પત્નીએ સાધુને ઢોલીએ બેસાડ્યા અને પીવા માટે પાણી આપ્યું. શેઠ અને શેઠાણી રાજી થઈ ગયા. ઘણા દિવસો પછી કોઈ સાધુ પોતાના ઘરે જમવા માટે આવ્યા. શેઠ અને તેમના પત્નીએ સાધુને જમવા માટે શું બનાવવું તે પૂછ્યું. ઘરના આંગણામાં શેઠ સગાળશાનો એકનો એક દીકરો એ છેલૈયો રમતો હતો. સાધુની નજર છેલૈયા પર પડી અને પછી શેઠ અને તેના પત્નીને કહ્યું કે હું અઘોરી સાધુ છું.
ઘોર જંગલમાં રહું છું અને માંસાહારી છું. હું શાક રોટલી દૂધ ખાતો નથી. મને નાના બાળકનું માંસ બહુ ભાવે છે. જો તમારે મને જમાડવો જ હોય તો તમારા રમતા દીકરાનું માંસ મને જમવા માટે આપો. આ સાંભળતા જ શેઠ અને તેમના પત્ની સ્તબ્ધ થઈ ગયા. ઘડીવાર તો શું કરવું, શું કહેવું તે કહી શક્યા નહીં. સાધુ તો ઊભા થઈ ચાલતા થયા અને બોલ્યા કે તમારે મને ન જમાડવો હોય તો ન જમાડો, પણ તમારા આંગણેથી એક ભૂખ્યો સાધુ જમ્યા વિના જશે તો તેનું પાપ તમને મોટું લાગશે અને તમે આજ સુધી સાધુને જમાડીને જ જમવાનો જે નિયમ પાળ્યો છે તે નિયમ પણ તૂટી જશે. શેઠ અને શેઠાણી સાધુની આ વાત સાંભળીને ઘડીક વાર તો વિચારતા રહ્યા અને પછી બંને પતિ પત્નીએ એક ખૂબ જ આકરો હૃદય પર પથ્થર મૂકીને એક નિર્ણય લઈ લીધો. શેઠાણી રસોડામાંથી એ મસાલા ખાંડવાનો ખાંડણીયો લઈ આવ્યા અને પછી છેલૈયો જે આંગણામાં રમતો હતો તેની પાસે જઈને તેને વાલ કરીને હાથ પકડીને ખાંડણીયા પાસે લઈ ગયા. છેલૈયાને ખાંડણીયામાં બેસાડ્યો. છેલૈયાને ખબર ન હતી કે તેને ખાંડણીયામાં શું કામ બેસાડ્યો છે અને હવે પછી તેનું શું થવાનું છે. છેલૈયાની માએ છેલૈયો ખાંડણીયામાં બેઠો હતો તેની ઉપર ભારે હૈયે એક આંગણે આવેલ સાધુ ભૂખ્યો ન જાય તે માટે દસ્તાનો એક ઘા છેલૈયાના માથા ઉપર કર્યો અને આ કરુણ કાળજું પણ કાપી જાય તેવું હાલરડું ત્યારે ગાયું. અને હાલરડું હતું એ હાલરડું હતું છેલૈયાનું હાલરડું. મારા હાલરડે પડી હળતાળ કુંવર છેલૈયા, છેલૈયા રે કુંવર ખમા ખમા તને, મેં તો માર્યો રે કળાયેલા મોર કુંવર છેલૈયા, છેલૈયા રે કુંવર ખમા ખમા તને. અમારા નોધારાનો તું હતો એક આધાર કુંવર છેલૈયા, છેલૈયા રે કુંવર ખમા ખમા તને. તારા નિશાળિયા જોશે તારી વાટ રે કુંવર છેલૈયા, છેલૈયા રે કુંવર ખમા ખમા તને. અમે જાણ્યું કે છેલૈયાને અમે પરણાવશું, આની જોડેશી જોડીશું જાજેરી જહાન.
પણ ઓચિંતા એને મરણ આવ્યા. એના સ્વર્ગથી ઉતર્યા વિમાન રે કુંવર છેલૈયા, છેલૈયા રે કુંવર ખમા ખમા તને. મેલામાં મેલો નુગરો અને એથી એ મેલો લોભ, પણ એથી મેલા અમે દંપતી હે અમે મુવેલ પાંદડે મોત. કુંવર છેલૈયા, છેલૈયા રે કુંવર ખમા ખમા તને. આમ છેલૈયાનું હાલરડું ગાતા ગાતા તેની માએ ખાંડણીયામાં ખાંડી નાખ્યો અને સાધુને તેમને માંગેલ ભોજન મુજબ થાળી પીરસી દીધી. તો પણ ભગવાનને શેઠ અને શેઠાણની વધુ એક પરીક્ષા લેવાનું મન થયું. શેઠને અઘોરી સાધુના રૂપમાં આવેલ ભગવાને કહ્યું કે તમારે કોઈ બીજો દીકરો જીવિત છે? શેઠે ના પાડી કે છેલૈયો જ અમારે એકનો એક દીકરો હતો. તો અઘોરી સાધુએ કહ્યું કે હું જેના ઘરે બીજું કોઈ બાળક ન હોય તેને ત્યાં જમતો નથી. આ સાંભળતા જ શેઠાણી બોલ્યા કે હું ગર્ભવતી છું અને મારા પેટમાં સાત મહિનાનો ગર્ભ છે, તે પણ હું તમને બતાવી દઉં. એમ કહીને રસોડામાંથી ધારદાર છરી લાવીને તેમના પેટ ઉપર ઘા કરવા ગયા. ત્યાં તો આખું બ્રહ્માંડ ખળભળી ઉઠ્યું. બ્રહ્માજીનું સિંહાસન એ ડોલવા લાગ્યું. કૈલાસ પર્વત પર ભગવાન શિવજી ધ્યાન મગ્ન હતા, તેમનું ધ્યાન પણ તૂટી ગયું અને સ્વર્ગલોકમાં હાહાકાર મચી ગયો. બ્રહ્માજીને શિવજી તરત આ બધું એ જાણી ગયા કે શેના લીધે બ્રહ્માંડ અને કૈલાસ પર્વત ડોલવા લાગ્યા. તરત જ બંને દેવો બિલખા ગામે શેઠ સગાળશાને ઘરે આવી પ્રગટ થયા અને શેઠાણીની હાથમાંથી છરી લઈ લીધી. અને પછી ભગવાન શ્રી વિષ્ણુને શેઠ શેઠાણીની વધુ પરીક્ષા ન લેવાનું કહ્યું અને છેલૈયાને સજીવન કરતા કરવા કહ્યું. ભગવાને તેમને સાધુનું રૂપ છોડી નારાયણ સ્વરૂપે પ્રગટ થયા. ત્યાં તો આકાશમાંથી ફૂલોની વર્ષા થઈ અને શંખનાદ થવા લાગ્યા. ભગવાન શ્રી વિષ્ણુએ જ્યાં છેલૈયો મત હાલત મૃત હાલતમાં હતો ત્યાં નજર કરતા છેલૈયો સજીવન થયો અને ભગવાનને પગે લાગ્યો. શેઠ અને શેઠાણીએ પણ એ પૂર્ણ પુરુષોત્તમ એવા ચતુર્ભુજ ભગવાન શ્રી નારાયણના દર્શન કર્યા અને ભગવાનને અમારી જેવી એ આકરી પરીક્ષા બીજા કોઈની ન કરશો તેવી વિનંતી કરી. આમ આ સત્ય ઘટનાને વર્ષો યુગ વીતી ગયા.
પણ ઇતિહાસમાં કથા એ અમર થઈ ગઈ છે. આ કથાને કોઈ ભૂલ્યું નથી અને કોઈ ભૂલી શકશે પણ નહીં. શેઠ સગાળશા, સંગાવતી શેઠાણી અને તેમનો દીકરો છેલૈયો એ ઇતિહાસમાં અમર થઈ ગયા છે. આજે પણ જુનાગઢના બિલખા ગામે એ શેઠ સગાળશાની જગ્યા આવેલી છે અને આ સત્ય ઘટના બની તેની સાક્ષી પૂરે છે. મિત્રો, વીડિયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી channel D R Gujarati story zero seven સાથે. મળીશું આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, જય શેઠ સગાળશા.